તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગની સ્ટાર્ટિંગ કરીએ મિત્રો, Suraj Thakor vlog YouTube ચેનલમાં. તો મિત્રો, આજ વિડીયો નાખવાનો આપણો. તો મિત્રો, થોડો કેમેરો પેલો ઊંચો કરી દઈએ એટલે તમને દેખાય. અને વિડીયો આપણે ઘણા ટાઈમથી નતો નાખ્યો મિત્રો, તો આજ નાખીએ મિત્રો. ચમ કે મિત્રો, ટાઈમ આપણો મળતો સેટ થતો નતો મિત્રો વિડીયો અપલોડ કરવાનો. તો મિત્રો, આપણે કરી રહ્યા છીએ ઇલેક્ટ્રિક કામ. આ તું દેખો છો બેટા, તું દેખો. મિત્રો, આપણે ઇલેક્ટ્રિક કામ કરી રહ્યા છીએ જે તમને બતાવું. અને મિત્રો, આપણો વિડીયો ના નાખવાનું પણ એક કારણ હતું જે તમને હાલ તો નહીં પણ પછી ખબર પડશે શાંતિથી. તો મિત્રો, શું હતું એ બધું પછી કહીશ મિત્રો, પણ હાલ તમે જોઈ શકો છો. હા બેટા, મિત્રો, જો આપણે આ ફોર્મ ચાલુ કરીએ. જો મિત્રો, તમને બતાવું. જો હા, અરે મશીન ફરે જાય. જો મિત્રો, ત્યાંથી વાયર આવે, આ મશીન ફરે જાય આવડે. અને હાથ જો એકદમ ઉભું રહ્યું મિત્રો મશીન એવું મિત્રો. તો આ ટાઈપનું કોમ થાય, જો તમને બતાવું. અને આપણે હવે આગળનું કોમ ચાલુ કરીએ મિત્રો, પ્રોસેસ. તો મિત્રો, હવે આવશે બીજું સ્લોટ. તો મિત્રો, આવી સ્ટેપ બાય સ્ટેપ પૂરા સ્લોટ લઈ લેવાના મિત્રો, અને કામ કરવામાં આવે છે મિત્રો. હા બેટા, તારું વિડીયો આવી ગયું. ના ભય પડશે, ફોન ભય પડે. મિત્રો, આવી મતલબ કે સ્ટેપ બાય સ્ટેપ ભરા પેલું એ કરવાના આવે તો તમને બતાવું. અને આખો પંખો રેડી થાય ને એ રીતનું બતાવે મિત્રો. તો જોઈ લે બીજું, મતલબ કે આ પંખો આ ટાઈપનો થવા માંડ્યો એટલે તમને હવે એક ધારી તો આવું નહીં બતાવું મિત્રો, થોડું બીજું પણ બતાવે. એટલે મિત્રો, હવે પંખો એકદમ રેડી કરીને તમને બતાવે. અને વિહાનભાઈ કોઈ કેવું તમારે બેટા? ઓકે ઓકે, અમે વિડીયો તો ઉતારે, વિડીયો ઉતારવાના આપણને પૈસા મળે. શું મળે? હા, લો તું ઉતારે ને મોટો થાય. તો મિત્રો, તમને બધું બતાવું બ્લોગમાં. મિત્રો, હવે ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવીએ, તો હવે સોલ્ડરનું કામ કરવાનું હોય. અને મિત્રો, મતલબ કે સપોર્ટ એટલો આલજો ને કે ફેર આપણે તરત વિડીયો બનાવી દઈએ. નથી થોડું મોટિવેશન, મતલબ કે નવું જોવો માણસ. તો મિત્રો, આપણે આજે સોલ્ડર અત્યારે આ તો ભરાઈ દઈએ અંદર, બધી વધારાનું પેલું કાઢી એમના ભરાઈએ સોલ્ડર. તો મિત્રો, આરે મશીન છે ને નાની સોલ્ડર તે ગરમ થાય મિત્રો. તો વિહાન બેટા, આગારો હવે તમે આગારો છો ના મારે પડશે તો ના હાલ હા દર વખત હો રંગીલા ફંગીલા જવા દે, બધું સારું લાગે. મારું મગજ કરી ગયું, હું તને ફૂટી નાખ્યો. તો મિત્રો, આપણે હવે વિડીયો બનાવીએ અહીંયા. જો સોલ્ડર ઊંધું કામ મૂકી દીધું અને તો આ બાજુ આવતા રહો. તાર ખુરશી લાયેલો તાર બેહવું. તો મિત્રો, 2 મિનિટ સોલ્ડર ગરમ થાય ત્યાં સુધી આપણે મતલબ કે પ્લે કરીએ ને આટલો ફોન મૂકી દઈએ તો સાઈડમાં. હા, તો મિત્રો, 2 મિનિટ આપણે ફોન અહીંયા મૂકી દીધો સાઈડમાં. આગળ રંગીલા નહીં. તો મિત્રો, હવે આપણે હવે કરીએ મોટરનું કામ આગળ. તો અરે મોટરનું કામ કરવાનું હતું. તો મિત્રો, તમને મોટર નજીકથી બતાવો. તો જો, નજીકથી મોટર મતલબ કે આ ટાઈપની છે મિત્રો. જો મિત્રો, મોટર આ ટાઈપની આવે મિત્રો, અને એનો વાઇન્ડિંગ કરવામાં આવે તો આના સાઈડથી મતલબ કે વધારે કરવાના આવે. તો મિત્રો, આમાં અંદર મતલબ કે સોલ્ડરથી પ્લે કરવું પડે, નકો વધારે મતલબ કે એટલા બધા જોઈન્ટ ના થાય મિત્રો. એવો મિત્રો, પાવર મતલબ કે મળે ના મળે, સપ્લાય મળે ના મળે એવું થાય મિત્રો. તો મિત્રો, આવી મોટર આપણે કરશું સાઈડમાં, કરશું આ મોટરનું કામ. તો મિત્રો, આજે આપણો એક ટાઈમ નો વ્લોગ જ છે મિત્રો. આપણે એ તમને બતાવું છું. તો યાર વધારાનું કરાય મારા એવું મને લાગે. તો મિત્રો, આપણે સાઈડમાં હવે કોમ ચાલુ કરી દઈએ. તો હવે જોઈ લઈએ સોલ્ડર કેટલું ગરમ. તો મિત્રો, હજુ એટલું બધું ગરમ નહીં થયું. તો આજે બેન હું આ ના નળીએ માર્યો નાટક કરે એ પણ બધું મૂકી દે પાછું. તો ગાઈસ, મતલબ કે આરી સોલ્ડર જો આ ટાઈપનું સોલ્ડર, હા, હારી ગરમ થાય, આટલા ગરમ થાય ને એટલે આટલા કબૂ પડે. મિત્રો, ગરમ થયું ખબર પડી જાય તો હા મિત્રો, આપણો સંભાળ કામ કરવું પડશે. તું એ વાંચી યાર. તું કહીશ મતલબ કે કોમ કરી આવડી. તમે મિત્રો, તમે સપોર્ટ યાર એટલો આલજો ને તો આપણા મતલબ કે સારું યાર ચેનલ રેડી. પણ મિત્રો, ટાઈમ ના મળતો હવે વિડીયો બનાવવાનો. આ બેટા, એટલે હવે તાર નાટક ચાલુ થઈ જાય ને. હવે તે ખરા ટાઈમે તો બોલે એ કરે કે. તો મિત્રો, 2 મિનિટ આપણો વિડીયો પ્લે કરીએ અને એનો ભય મૂકીને પછી તાજો સોલ્ડર ગરમ થાય એટલે બતાવું તમને. તો મિત્રો, ફાઇનલી આયા, મતલબ કે આવી જઈએ આપણે અહીંયા વેન ભાઈના નીચે મૂકી. સોલ્ડર પણ ગરમ થઈ ગયું છે. તો મિત્રો, મતલબ કે આરે વિડીયો આપણને તો ભરો કે કેટલા જ ખબર મિત્રો, આરે વિડીયો 24 કલાકમાં જ નહીં પણ એક અઠવાડિયે 5000 જણા જોશે મિત્રો. આપણને તો ભરવો મિત્રો, અને તમે સપોર્ટ કરશો એવી આપણો આશા પણ રાખીએ મિત્રો. તો મિત્રો, તમે એક ડેમો ટાઈપ બતાવું જો મિત્રો. તો મિત્રો, ધુવાળો જતો દેખાતો હશે તમને, કેમ કે સોલ્ડર કમ્પ્લીટલી ગરમ થાય ને એટલે મતલબ કે એવો ધુવાળો પેલો થાય. બહુ વધારે ઠંડી આવે મિત્રો.
તો મિત્રો, એકચ્યુઅલી પ્રોબ્લેમ આપણને ખબર પડી જાય. તો આ બાજુ શિયાળો મિત્રો, એટલે ઠંડો વાયરો આવે ને એટલે મિત્રો હવા મતલબ કે એકદમ મારે સોલ્ડરને ઠંડુ કરી દે એવું છે મિત્રો. એટલે આપણે ખબર પડી જાય પ્રોબ્લેમ, આપણે થોડો ગરમ. બસ જો મિત્રો, સોલ્ડરિંગ તો થઈ ગયું ફાઇનલી, તમને બતાવી દઉં. આ ટાઈપનું સોલ્ડર કરવામાં આવે મિત્રો, જો તમે જોઈ શકો છો, આ ટાઈપનું સોલ્ડર કરવામાં આવે મિત્રો. તો વ્લોગ થોડો લાંબો થાય તો મિત્રો થોડો એના કરતા જેમ કે આપણું ડેલી કોમ જ છે આપણું. મિત્રો, હવે થોડું ઠંડુ થવા દઈને આપણે ટેસ્ટ કરી એ વાયર. ગાઈસ, ફાઇનલી મતલબ કે વાયર ટેસ્ટ કરી દઈએ મિત્રો. જો મોટરનો પેપર પણ ભરાવાનો હોય તે કોમ ચાલુ દેવાનું હોય. કાલ આપણે મતલબ કે બે મોટરો બધી વીડિયો બનાવવાનો ને એડિટ કરવાનો મિત્રો ટાઈમ નતો મળતો, એટલે આપણે વીડિયો બનાવતા ના, મતલબ કે બનાવતા પણ તમારાથી મતલબ કે બધા બધા સબસ્ક્રાઈબરોથી મિત્રો સિક્રેટ વીડિયો બનાવે, કેમ કે વીડિયો બનાવ્યા વગર આપણે ચાલો ના, તમે સમજી જજો. તો કઈ જોઈ શકો છો, આ લાઈટ થાય તારી. Okay okay okay.
તો ગાઈસ, ઓકે, હવે મતલબ કે વિડીયો બહુ લાંબો નહીં કરતો મિત્રો, તમે કંટાળી જાઓ કે આવું એક ના એક બતાવો કે. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં અને સપોર્ટ કરજો દિલથી. જય માતાજી.